નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
બીએ સેમ 6નું સાહેબ, જે આપણે રીએસેસમેન્ટનું છે એનું રિઝલ્ટ હજી નથી થયું, એટલે 45 દિવસ ઉપર થઈ ગયું છે. અને
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સાહેબ, બીજો એક વિષય છે કે આપણે જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું ને, એમાં મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું ને જે આપણે ઓફર લેટર હોય ને એમાં નામ આવી ગયું છે, તો એના માટેનું?
આવેદનપત્ર આપવા અંગે વિદ્યાર્થી આગેવાને માહિતી આપી હતી.
આજે અમે યુનિવર્સિટી વિવિધ પ્રશ્નો જે હાલે છે તે લઈને આજે અમે વિદ્યાર્થી પરિષદ આવેદન આપવા આવ્યા છીએ. વિવિધ વિષયમાં જોવા જઈએ કે હજી જે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટ છે તેની જે વાર્ષિક જે પરીક્ષા હોય છે એના હજી કાંઈ ઠેકાણા નથી, એ હજી કાંઈ લેવામાં આવી નથી, એનું કાંઈ નિયમ કંઈ એવું કાંઈ બહાર જાહેર કરવામાં આવ્યું નથી. બીજી વસ્તુ એ કે જે હમણાં બધી જે સરકારી કોલેજ છે તેમાં અમુક વિષયને લઈને વર્ગ વધારો આપવામાં ન થયો, કે જેના લીધે ઘણા વિદ્યાર્થી તેને એડમિશનથી વંચિત રહી ગયા છે, તેના માટે એક વર્ગ વધારો આપવામાં આવે. બીજી વસ્તુ કે એક બીએ અને અમુક જે વિષય છે તેનું હજી બીએ બીકોમના એના હજી રિઝલ્ટ રીએસેસમેન્ટના રિઝલ્ટ આપવામાં નથી આવ્યા સેમેસ્ટર 6ના, જેને લીધે જે વિદ્યાર્થીને માસ્ટર્સમાં એડમિશન લેવું છે તે હજી કંઈ લઈ શક્યા નથી.
વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય નિર્ણય લઈને પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.